Hello friends, good morning. કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. આજે હું લઈને આવી છું તમારી માટે કાંદા વડા રેસિપી. કાંદા વડા રેસિપી હું ક્યાંથી શીખી? તો અમદાવાદ જતાં હું ગોતા ચોકડી પર મેં અન્નાની ઇડલી સંભાર ખાધા હતા, ત્યાં આ કાંદા વડા પણ હતા અને ત્યારે જ મને થયું કે હું પણ આ રેસીપી ચોક્કસથી તમારી જોડે શેર કરું. એની માટે મેં 1 કપ ચણાની દાળ, 1 કપ અડદની દાળ અને 1 કપ ચોખા લઈ લીધા છે. હવે આ ત્રણેયને સારી રીતે મિક્સ કરીને સરસ ધોઈ લેવાના છે આપણે 3થી 4 પાણીથી. તો ચાલો આપણે પહેલાં આ ત્રણેયને મિક્સ કરી દઈએ. હવે એને સારી રીતે આપણે ધોઈ દઈશું. જો આપણા દાળ ચોખા સારી રીતે ધોવાઈ ગયા છે અને હવે આપણે એને 3થી 4 કલાક સરસ પલળવા મૂકી દઈશું અને પલળી જાય પછી જ આપણે એને પીસીશું. જો આપણા દાળ ચોખા સરસ રીતે 4 કલાક પલળીને મસ્ત તૈયાર થઈ ગયા છે, એકદમ સોફ્ટ દાણા થઈ ગયા છે. મિક્સચરમાં હવે સરસ પીસાઈ જશે. મિક્સચરમાં આપણે બહુ ઝીણું નથી પીસવાનું, થોડું કરકરું રાખવાનું છે. હાથમાં આપણે લઈએ એટલે સહેજ સહેજ દાણા હાથમાં આવવા જોઈએ. જો આ રીતે. હવે આપણે ખીરાની અંદર ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરીશું, પછી એની અંદર મરચાં એડ કરીશું અને બધા બીજા બેઝિક મસાલા એડ કરીશું આપણે. બેઝિક મસાલા એડ કરીને આપણે પહેલાં ખીરાને મિક્સ કરી દઈશું અને પછી જ આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તમને બેક સાઈડમાં નાના બાળકોનો અવાજ આવતો જ હશે. મારા મહેલાની અંદર નાના નાના બાળકો બહુ જ છે અને એ બધા આખો દિવસ રમતા જ હોય છે, એટલે એ લોકોનો અવાજ પાછળથી ઝીણો ઝીણો આવે જ છે. હવે ખીરાની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ફરી પાછું સરસ રીતે મિક્સ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે મોટા મોટા વડા તરી લેવાના છે. વડાની સાઈઝ મોટી રાખવાની છે, નાની નથી રાખવાની, કારણ કે આપણે જ્યારે એને પ્રેસ કરીએ ત્યારે એની અંદરથી ખીરું બહાર આવી ન જાય અને એ બહુ પતલા ન થઈ જાય એટલા માટે, કારણ કે બહુ પતલા વડા ચવડા લાગે છે, બરાબર છે. અને વડાને આપણે 80% જ તળવાના છે, 100% તળવાના નથી. ખીરું એકદમ ચડી પણ ન જવું જોઈએ અને કાચું પણ ન રહેવું જોઈએ. હવે આ રીતે આપણે બધા વડાને આ રીતે તળી લેવાના છે અને પછી એક ડીશમાં સરસ કાઢીને એક ચપટી વાટકી દ્વારા, જે વાટકીનું તળિયું ચપ્પટ હોય એ વાટકી દ્વારા આપણે એને સરસ પ્રેસ કરી લેવાના છે. જો આ રીતે સરસ 80% તળવાના છે, ખાસ ધ્યાન રાખજો, 80% તળવાના છે, બરાબર. હવે આપણે એને સરસ થાળીમાં બધા વડા કાઢી નાખીશું અને એક ચપ્પટ વાટકી દ્વારા આ રીતે બધા જ વડાને પ્રેસ કરી દઈશું. જો ખાસ આ રીતે ધ્યાન રાખવાનું કે એની અંદરથી ખીરું બહાર ન આવી જાય. બહુ પ્રેસ નથી કરવાના, થોડા દરદાર રાખવાના છે, જેથી કરીને એ ચવડા ના થઈ જાય. કાંદા વડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. એ દહીં સાથે પણ ખાઈ શકાય છે, સોસ કે ચટણી સાથે પણ ખાઈ શકાય છે અને સંભાર સાથે પણ ખાઈ શકાય છે. મેં અન્નાના ત્યાં સંભાર સાથે ખાધા હતા, પણ મેં અહીંયા ઘરે લીલી ચટણી, લાલ ચટણી અને આંબલીની ચટણી બનાવી છે. તમે એની સાથે સંભાર પણ બનાવી શકશો. ડિસ્ક્રિપ્શનમાં મેં સંભાર બનાવવાની રેસીપીની લિંક પણ શેર કરેલી છે, તો જો તમે સંભારની પણ રેસીપી જોવા માગતા હો તો એ મારા વિડીયોમાં જોઈ લેજો. અને ખાસ જોજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમારા સાથ અને સહકારથી મને ખૂબ જ સપોર્ટ મળશે. જો આ રીતે બીજી વખત આપણે બધા જ કાંદા વડાને ફરીથી ફ્રાય કરીશું એટલે એની જે ઉપરનું લેયર છે એ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બનશે, જે ખાવામાં ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તમને મજા પડી જશે. તમે જેની પણ સાથે ખાશો, સંભાર સાથે, દહીં સાથે કે કોઈ પણ ચટણી સાથે ખાશો, તમને તો મજા આવવાની જ છે, કારણ કે મને પણ મજા આવી ગઈ છે. મારી ફેમિલીને પણ ખૂબ જ મજા આવી હતી. તમને પણ ચોક્કસથી મજા આવશે. જો થોડા એકદમ લાલાશ પડતા થાય, બહુ ઘાટા મરૂન નહીં થવા દેવાના, પણ થોડા લાલાશ પડતા થવા દેવાના, એટલે એકદમ ક્રન્ચી બનશે. એની અંદર આપણે ચોખા ઉમેરેલા છે એટલે એકદમ એનો સ્વાદ ક્રન્ચી જ આવે છે.
અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે ચોક્કસથી ટ્રાય કરજો આ રેસીપી, કારણ કે અત્યારે વરસાદી માહોલ છે અને તમે જો આ કાંદા વડા બનાવશો તો તમને ખૂબ જ મજા આવવાની છે, મને ખબર જ છે. જો આપણા તૈયાર થઈ ગયા છે કાંદા વડા, એની સાથે મેં ફ્રાય લીલા મરચાં કર્યા છે, લાલ ચટણી, લીલી ચટણી અને આંબલીની ચટણી સાથે સર્વિંગ કર્યું છે મેં મારી ફેમિલીને. તમે ચોક્કસથી આ વડા બનાવજો અને તમે શેની સાથે સર્વિંગ કરવાના છો એ પણ કમેન્ટમાં ચોક્કસથી લખજો. આવજો.